હેલો વિદ્યાર્થીમિત્રો, આજે આપણે જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ( ભાગ - 187 વિશે જાણકારી મેળવીશું. આની પહેલાં જનરલ નોલેજનાં 5 પ્રશ્નો ( ભાગ - 1 થી 186ના જે વિડીયો છે તે આ યુટ્યુબ ચેનલની અંદર મૂકેલ છે, જે તમે જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. તો ચલો વિદ્યાર્થીમિત્રો, ભાગ 187ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી મેળવીએ. પ્રશ્ન 1, યામા પુસ્તકના લેખિકા કોણ છે? વિકલ્પ એ મહાશ્વેતા દેવી, વિકલ્પ બી મહાદેવી વર્મા, વિકલ્પ સી હંસાબેન મહેતા કે વિકલ્પ ડી અમૃતા પ્રીતમ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ બી મહાદેવી વર્મા. પ્રશ્ન 2, સાહિત્યકારોનું ખોટું જોડકું શોધો. વિકલ્પ એ સચ્ચિદાનંદ વાત્સ્યાયન અજ્ઞેય, વિકલ્પ બી મનુભાઈ ત્રિવેદી ગાફિલ, વિકલ્પ સી ચંદ્રવદન મહેતા શૈદા કે વિકલ્પ ડી કિશનસિંહ ચાવડા જીપ્સી. આ પ્રશ્નનું જે ખોટું જોડકું છે તે છે વિકલ્પ સી ચંદ્રવદન મહેતા. તેમનું ઉપનામ સૈદા નથી, પરંતુ ચંદ્રવદન મહેતાનું જે ઉપનામ છે એ ચાંદામામા છે. માટે વિકલ્પ સી એ આ પ્રશ્નનું ખોટું જોડકું છે. પ્રશ્ન 3, ઈસવીસન 1950માં સર્વોદય યોજના કોના દ્વારા રજૂ કરવામાં આવી હતી? વિકલ્પ એ જવાહરલાલ નહેરુ, વિકલ્પ બી શ્યામાપ્રસાદ મુખર્જી, વિકલ્પ સી મોરારજી દેસાઈ કે વિકલ્પ ડી જયપ્રકાશ નારાયણ. આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ ડી જયપ્રકાશ નારાયણ. પ્રશ્ન 4, રાષ્ટ્રપતિનું પદ ખાલી હોય ત્યારે કોણ રાષ્ટ્રપતિની હેસિયતથી કાર્ય કરે છે? વિકલ્પ એ ઉપરાષ્ટ્રપતિ, વિકલ્પ બી વડાપ્રધાન, વિકલ્પ સી સુપ્રીમ કોર્ટના મુખ્ય ન્યાયમૂર્તિ કે વિકલ્પ ડી ગૃહમંત્રી.
આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ એ ઉપરાષ્ટ્રપતિ. પ્રશ્ન 5, કયા દેશી રજવાડાને જનમતના આધાર પર ભારત સંઘમાં ભેળવી દેવામાં આવ્યું હતું? વિકલ્પ એ ભાવનગર, વિકલ્પ બી દાહોદ, વિકલ્પ સી જુનાગઢ કે વિકલ્પ ડી કાશ્મીર? આ પ્રશ્નનો સાચો જવાબ છે વિકલ્પ સી જુનાગઢ. વિદ્યાર્થી મિત્રો, આજે મેં તમને ભાગ 187ના જે પ્રશ્નો છે તેના વિશે જાણકારી આપી. આ પ્રશ્નો તમને તમારી આવનારી જે સ્પર્ધાત્મક પરીક્ષાઓ છે તેમાં તમને ખૂબ જ મદદ થશે. વિદ્યાર્થી મિત્રો, આ વિડીયોના ડિસ્ક્રિપ્શનની અંદર ભાગ 186ના જે પ્રશ્નો છે તેના વિડીયોની લિંક મૂકેલી છે, તેથી તમે ભાગ 186ના વિડીયોને જોઈ શકો છો અને જાણકારી મેળવી શકો છો. વિદ્યાર્થી મિત્રો, આવા જ જનરલ નોલેજને લગતા વીડિયો જોવા માટે મારી યુટ્યુબ ચેનલને લાઈક કરો, શેર કરો અને સબસ્ક્રાઇબ કરો. જય જય ગરવી ગુજરાત. Thank you.